માટેનો આ એક શેર હતો કે કોઈ દિક્કત નહીં અગર તુમે ઉલ્જા ઉલ્જાસા લગતા હું પહેલી મરતબા મિલને પે મેં સબકો એસા લગતા હું પહેલી વાર મળ્યા હોય ત્યારે પણ બાજી આ જિંદગીની હારી ગયા એનો સેજે અફસોસ નથી બિરાદર અમુક વખતે મારું થાય એવું બાજી આ જિંદગીની હારી ગયા એનો સેજે અફસોસ નથી બિરાદર પણ ભરોહાના એકાદ એને હેમજાતા એ માળા જોકર નીકળ્યા કે એકાદ બે નીકળે એનો સેજે રંજ નથી બિરાદર અમુક વખતે એકાદ બે એક નીકળે બે નીકળે ત્રણ નીકળે એકાદ બે નીકળે એનો સેજે રંજ નથી બિરાદર અમારા ભરોહાના બાવે બાવન ને બાવન જોકર કે હથેળીમાં રાખવા છતાંય જે જાવું જાવું કરે હમણાં જે હખડ ડખડ કરે છે કે હથેળીમાં રાખવા છતાંય જે જાવું જાવું કરે એને પછી જવા દેવાય કારણ કે ભૂતને પીપળા મળે તો વડલા કાય રોવા નો બેહે કારણ કે તને જો ગુરુ હોય તારા કિરદાર ઉપર તો મનેય ગુરુર છે મારા કિરદાર ઉપર અમુક માણસને અહમ હોય ને એને એને પોતા પણ હોય એમ કે મારા જેવું કોઈ નથી કે સાંભળ તને જો ગુરુર હોય તારા કિરદાર ઉપર તો મનેય ગુરુર છે મારા કિરદાર ઉપર કે કોઈ તારા જેવું નથી ને તો કોઈ મારા જેવુંય નથી આમ વો નગમા હે જે હર ગાયા નહીં જાતા અમુક વખતે માણસ પોતાને રાખ્યો હાચવી રાખો ખુદની હિફાજત કરવી ને એનાથી મોટી પ્રેમની એક પ્રતિતી જ નથી પણ સપનાઓ માણસને ક્યાંથી ક્યાં પહોંચાડી દીધા મારી જિંદગી નું પેલું રેકોર્ડિંગ જઈ મેં કર્યું પહેલી વખત હું જઈ સ્ટુડિયોમાં ગયો ત્યાં હરજીવનભાઈ હતા એ વાયલિન માં મારી આર્યા હતા આજથી પાંચેક વર્ષ પહેલાની વાત છે અને સ્ટુડિયોમાં જઈ અને એને પહેલો જ સવાલ કર્યો હતો કે તમે ક્યાંથી બોલશો એટલે બોલવામાં બે કાડી ત્રણ કાઢી એમ સેટ કરવાની હોય અને મેં ત્યાં જવાબ દીધો હતો કે કાનો મામો આવે ત્યાં ખબર પડે મને નથી ખબર હું ક્યાંથી બોલવું જોઈએ મને તે દુની આજ સુધી મને એ નથી ખબર હું ક્યાંથી બોલું જોઈએ પણ હાચ વાટીને કોક પૂછે ને ક્યાંથી બોલું તો એનો જવાબ છે મારી પાક હું અહીંથી બોલું છું એટલે સુધી પહોંચે કારણ કે ઇન્ટ્રોડક્શન ઇઝ નોટ નેસેસરી ફોર ધ આર જસ્ટ નેમ બિરાદર અમુક નામ કાફી હોય ઓરખાણ ની જરૂર તો ઓડા હોય એને હોય માણા તો ઉભો હોય ત્યાં ખબર પડી જાય કાનામાં ત્રેવડ કેટલી કે હરિયલ ઘરે હોય જેના ફરિયામાં કુંજરડા ફરે માણા કોને કહેવાય માણા કેવો હોય કે હરિયલ ઘેરે હોય જેના ફરિયામાં કુંજરડા ફરે પછી એને હોય બચા ને કાગડા એ તો અહીંયા ઊભો હોય તો ખબર પડી જાય કારણ કે જેની થાળીમાં કંઈક કઈક એ સિંહની જાત બુઢો થાય છે ને આવજ બુઢો થાય બિચારો કોઈ દી નો થાય હા કારણ કે સોમાન તો હોય ને મારી લખેલી એક લાઈન હતી કે હાથી ન જડે તો હાલીન વયું જવાનું હોય અમુક માણા અમુક મોટા મોટાના પાણીની બોટલો લઈને રખડતા હોય ત્યાં આપણને એમ થાય કે ધીકાર છે કે હાથી ન જડે તો હાલીન વયું જવાનું હોય અંબાડીએ બેહવા કઈ મહાવત ના હોય એ તો ખાલી ખિસ્સા હોય તો ઉઘાડા પગ છે પણ મારા પોતાના છે એ નશો તો હોવો જોઈએ ને ખાલી છું પણ એ ખાલી પોઈ મારો પોતાનો જ અને ઈ ગુમાન ઈ આનંદ ઈ તત્વ માણામાં કઈ આવે કે જઈએ માણા હાચ વાટી અને સામો આવે તો એક રંગો નહીં તું રંગ પલટીને આવ એક રંગો નહીં તું રંગ પલટીને આવ તને માનવ ઘડો છે જરા હટીને આવ અને આમ પૈડામાં ને પૈડામાં ચીલા હાલે પૈડામાં ને પૈડામાં ચીલા હાલે તું ચેતક છો આમ આડો ફંટીને આવ અને મોતી ન્યાજ પડ્યું છે ક્યાંય નથી તું હાચો હો તો એકવાર હાચ વાટીને આવ એક રંગો નહીં તું રંગ પલટીને આવ જે જે માણસ રંગ પલટી અને આવ્યા જે જે માણસ હાચ વાટીને આવ્યા છે ઈશ્વર એને હાર પહેરાવા આવ્યો એક બે નહીં નરસિંહ મહેતાના બાવન કામ કૃષ્ણ એ કર્યા હતા મુદ્દો એ હતો કે એ બાવો હાચ વાટીને આવ્યો હતો બીવાય બીજા કોઈ તત્વ ઉપર ભરો હું નથી એકવાર તમે કોકના હટીન થઈ જાવ કે હવે તાર તું તોય તારો અને હવે માર તોય તારો ઈ લગાવો ઈનાય કૃષ્ણ હોય ઈનાય રાધા હોય ઈનાય મીરા હોય આ ત્રણેય પાત્રો મારે કવિતા તમને સંભળાવી છે પછી એક વાત તમને કરવી કવિતા એટલે સંભળાવી છે કે આ બેઠકમાં જે માણસ આવે એ મારું વ્યક્તિગત એવું માનવું છે કે એને બાર માસી વાતું કરતા એને કંઈક અલગ સાંભળવું હોય અને એથી આગળ મારી સુધીની માન્યતા છે કે બેઠકમાં આવનારો માણસ છે એ શબંધને સાંભળનારો માણા હોય છે એને વાતને ઊભી રાખી અને વાતને સાંભળવી છે ત્યાં રાધા અને મીરાઈ મોરબીના કાયમ હજારી સાહેબ ની લખેલી આ કવિતા રાધા અને મીરાઈ બે અલગ અલગ કાળમાં થયેલા માણસો છે બે અલગ અલગ સમયમાં જન્મેલા જીવેલા અને આ સૃષ્ટિમાંથી ગીયેલા માણસો છે પણ છતાં એને કલ્પના કરી કે એ બે ભેગા થાય એટલે રાધા છે એ મીરાજીને એમ કહીએ કે કૃષ્ણને તારા કરતા તો મેં વધારે ચાહ્યો છે તારા કરતા તો મેં વધારે પ્રેમ કર્યો છે મીરા છે એ ના પાડે કે ના ના મેં કૃષ્ણને વધારે ચાહ્યો એ દલીલું બે વચ્ચે થાય ને કાયમ હજારી કવિતા લખી ચિત્ર થાય કેવું કે રાધા અને મીરા મળી વૃંદાવન માં એક સમય પર એક પૂછે છે ક્યાં છે કાનો ને એક પૂછે છે ક્યાં છે માધવ રાધા એમ કે કાનો ક્યાં છે મીરા એમ કે માધવ ક્યાં છે પણ એ બે નો લગાવ કેટલો હોય એક વી પચી કે વી એકવી વર્ષની એક છોકરી હોય એના પ્રેમમાં જે અનાડીપણું હોય જે નટકટ હોય તું ઓળખતી નથી મારો ઘરવાળો કોણ છે સંવાદ કરતી હોય છોકરી અને એક વડીલ ત્રીસ કે પાંત્રી વર્ષની એક બાઈ હોય તો એનામાં એક ઠેરાવ આવી જાય આ કવિતામાં બે પાત્રોની હરખામણી એને કરી છે કે એક અનાળીપણું કે જુવાનીમાં માણસને પ્રેમને જોવાનો દ્રષ્ટિકોણ હોય કયો હોય અને માણસ ઉંમરની એક અવસ્થા એ હમજણની એક અવસ્થા એ પહોંચે તો એ માણસ પ્રેમને કઈ રીતે જોતો હોય એનું આ પ્રમાણ છે પછી બંને વચ્ચે સંવાદ થાય કૃષ્ણ મીરા મારો વધારે છે રાધાકીય મારો વધારે છે એમ કરતા કરતાં એ વાત આગળ આલે અને રાધાજીએ મીરાબાઈને કીધું કૃષ્ણ મારો વધારે છે એનું પ્રમાણ હું તમને આપું કે માધવ મારો પ્રેમ સુધાનક પ્યારો છે મીરા કે ના ના ભાઈ તારામાં કંઈક ઘટે છે હજી એટલામાં કૃષ્ણ ન આવી શકે એટલે રાધાજીએ ફરી કીધું કે કાનો મારો જગ આખાનો રખવારો છે મીરા બોલી માધવ મારો પ્રેમ રમતનો પ્યારો છે મારો માધવ છે એ મને અતિ પ્રિય છે અને એથી આગળ કવિતા હાલે કે રાધા બોલી કાનો મારો પ્રેમ રમતનો પરસેવો છે મીરા બોલી માધવ મારો મીઠો મીઠો મેવો છે કૃષ્ણજી મીઠો મેવો મેં આજ સુધી જોયો નથી એમ કરતા કરતા એ સંવાદ આગળ આલે અને રાધાજી બહુ દલીલો કરવા માંડે અને બહુ કહેવા માંડે ત્યારે એમ કીધું કે તને તો ખબર હતી રાધાજી જ્યાં યુવાન હતા કે તને તો ખબર હતી કે કૃષ્ણમાં ત્રેવડ કેટલી છે કૃષ્ણમાં તાકાત કેટલી છે એટલે તું કૃષ્ણને ચાહતી હતી પણ હું તો નાની હતી સમજતી નહોતી ત્યાં મારી માએ આંગળી ચીંધીને કહી દીધું કે આ તારો વર છે આ તારો પતિ છે આના રે હું તને પરણાવી દઈ મારી મા તો રાધાબાઈ કેતા કઈ છૂટી ગઈ હું તે દુનિયા મૂર્તિમાં બંધાઈને બેઠી છું અમારું શરીર રાણા પાસે અને મન માધવ છે સંવાદ આગળ આલે અને છેલ્લે રાધાજીએ તોય કીધું કે મેં કાના પર શ્વાસે શ્વાસે જીવ દીધો છે કૃષ્ણને ને મેં ચાહ્યો છે એટલો કે મેં કાના પર શ્વાસે શ્વાસે જીવ દીધો છે કે મીરા બોલી મેં માધવને વીસ કટોરે પીધો છે કૃષ્ણને વખના કટોરામાં પી અને હું પી પી કૃષ્ણને કટોરામાં અને હું જીવી હતી આવા સંબંધોમાંથી માણસને મજા આવે કે તમને સમજનારા માણસો કોક મળે જીવનના તમામ જે સંબંધો છે આપણી તમામ આવડતો તમામ આપણી આપણે જે હાસિલ કર્યું છે એમાંથી ઘણી વસ્તુ એવી છે જે આપણા હાથમાં નથી હોતી કારણ કે આપણો જન્મ ક્યાં થાય એ આપણને આપણા હાથમાં ન હોય આપણું મૃત્યુ ક્યાં થાય આપણા મા બાપ કોણ મળે આપણા ભાઈ ભારૂ કોણ મળે પણ આપણો ભાઈબંધ જે બને ને એ આપણા હાથમાં હોય કે આપણો મિત્ર કોણ બનશે અને મૈત્રી આ બ્રહ્માંડ નો એક માત્ર સંબંધ એવો છે કે જેને તમે જઈએ મળો તમે આપણને એમ થાય કે આપણે હજી નાના જ છીએ કારણ કે એ પચાસ રૂપિયા નું પેટ્રોલ લઈ અને પચાસનું નું પેટ્રોલ નાખવા આવે એના ખિસ્સામાં કાંઈ ન હોય છતાંય એને કરેલા કાંડ તમારા માથે ઓઢાડી દે એ મૈત્રી છે એ આનંદ છે મિત્રતાનો હા કારણ કે માહોલ છે ને એ માહોલ મજાનો છે ખજાના ગમૈયા નાખી દેવાય વાત ગમૈયા નો કરાય વાત તો જેને જીરવન ત્રેવડ હોય જે માણસ સાંભળી શકે વાત અહીંયા થાય લોકશાહીતે એટલે કીધું કે અંતરના ઊંડાણની કોક વેધું ને કહેવાય બાકી કામની વાતો છે એ બસ સ્ટેન્ડની મુદરડીઓમાં લઈ હોત એવું નથી કે એના માટે ડાયરાઓ કરવાની જરૂર છે પણ એ વાતુનો એક ઠાઠી વાતુનો એક મજા ત્યાં આવે કે જે સાંભળવા વાળો માણસ લોકશાહીતો એટલે લોકસાહિત્ય એટલે હું એનો સવાલ કોઈ કર્યો ત્યાં હામો જવાબ આપ્યો હતો કે બોલનારના હાડ ગળી જાય અને સાંભળનારના હાડ ફૂલાઈ જાય એનું નામ લોકસાહિત્ય લોકસાહિત્ય એટલે ડાયરામાં કોણ આવે આના પેલાય મેં કીધું તું કે લીલીછમ ચુંદડી ઓઢી અને પૈણવા જખતું કોઈ લોકગીત હોય તો એ ડાયરામાં આવે તો વીસ બાવીસ વર્ષનો જુવાનીઓ કોઈના પ્રેમમાં પાગલ થઈ ગયો હોય એની પદમા એનાથી વિખૂટી પડી હોય તો એ વેદના ડાયરામાં આવે એક ને એક દીકરો હોય જેના ભરો હે આખો જીવતર કાઢવાના ઓરતા હોય એનું અકાળે અવસાન થાય તો એ માના મોઢેથી પછી નીકળેલા મરહિયા હોય એ ડાયરામાં આવે પૂનમની ચંદ્રમામાં એના પ્રીતમને દેખવા જંખતો કોઈનો અઢળક લગાવ હોય તો એ ડાયરામાં આવે હું હમણાં આવું તું અહીંથી ડગ તો તને મારા ગળાના હમશે એમ ગઈ અને ક્યાં પર ગયા પછી એ ભરી મહેફિલમાં કોકનો અવાજ સંભળાય કે બાપુ એક બાઈ તણાઈ ગઈ એ શબ્દ એ માણસના મોઢામાંથી છૂટે સાંભળનારના કાનમાં પહોંચે અને ચારણનું મગજ કહી જાય તો એ ગાંડ પણ ડાયરામાં આવે ડાયરામાં ગમે એ ન આવે આ થોડા મુજરાઓના મંચ છે

મારાથી આનું દુઃખ જોવાતું નથી એ ચારણ છે એને એને મનાવવા હાટું રાજા એને એને લોભામણી વાત આપે કે ચારણ તું છાનો રહી જા તને જે હીરા જવેરા તાપો કે ના બાપુ કે ચારણ તું છાનો રહી જા તને ગામ ગરા આપો કે ના બાપુ કે ચારણ તું છાનો રહી જા તને બીજી એવી ને એવી બાઈ આપો કે ના અને પછી ચારણે જવાબ આપ્યો કે બાપા હું હતું એ હારી ગયો ને મારો ખજીનો બેઠો ખોય

એ પાણીથી ઓલવાઈ જાય આ દુનિયાની ગમે અહીંયા આગ લાગી હોય એને માથે તમે પાણી નાખો એટલે એ બોલવાઈ જાય કે જળ ને લાગી હોય લાય એ પાણીથી ઓલવાઈ જાય પણ પાણી તે લગાડી લાય હવે ઓલવી જ નહીં બોલવાય કારણ કે રતન હતી મારી આંખનું રતન ચારણ ને પછી કલ્પાંક થયો કે રતન હતી મારી આંખ નું રતન એનું કરીને હૈકો જતન ચારણને સંદેશ છે મારો કે તમે રાખજો રતન પા એવા રતન જો તમને કોક જડી ગયા હોય એવું રતન જો તમારી પાસે હોય કારણ કે રતન હશે તો પછી પાક છે રતન ધરાવીને ધાનનો નિપ્દેય દોવાનું પ્રમાણ આવ્યા અહીંયા આપ્યું છે કે હશે રતન હશે તો પાક છે રતન એનું નામ રહે આ વતન ચારણ ને સંદેશ છે મારો કે તમે રાખજો રતન પાસ કારણ કે લોકશાહી એમ કીધું કે ધરાવીણ ધાન નો નીપજે અને કુડવીણ માડું ન હોય ઓઠાગર જેસલ જખરો નીપજે કે જેની માં ઓછલ થાય